નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેર ખાતે, જ્યાં અહીંયા શ્રી સ્વામિનારાયણ મહાતીર્થ નગર સિદ્ધપુર ધામ આવેલું છે, જે નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર અને ભવ્ય સ્વામિનારાયણ મંદિર છે. અહીંયા હરિકૃષ્ણ મહારાજની સાથોસાથ રાધાકૃષ્ણ દેવ તથા શ્રી સહજાનંદ સ્વામી પણ ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં અહીંયા બિરાજમાન છે. મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ થાય છે. એ જ રીતે મંદિરને એકસો સાહીઠ વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય શતાબ્દી હીરક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા સુંદર કથાનું આયોજન કરાયું છે તથા આવતીકાલે શ્રી કષ્ટભંજન દેવના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ સુંદર આયોજન છે. એ નિમિત્તે અહીંયા મારુતિ યાગનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય સ્વામી શ્રી કુંજ વિહારીજી સ્વામી છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે અને આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે માહિતી આપશે. Thank you. નમસ્કાર સ્વામીજી, શું નામ છે આપનું?
સદગુરુ શાસ્ત્રી સ્વામી કુંજવિહારીદાસજી.
આ મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
અમદાવાદ શ્રી નરનારાયણ દેવદેશ તાંબાનું શ્રી સ્વામિનારાયણ મહાતીર્થનગર સિદ્ધપુર ધામ આ માતૃતર્પણનું પવિત્ર મહાતીર્થનગર છે અને અહીંયા આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ દ્વારા પ્રતિષ્ઠિત ધર્મપિતા ભક્તિ માતા હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરેલી છે. અને અત્યારે આ સરસ મજાનો મહામહોત્સવ જે ચાલી રહ્યો છે એનો પણ એક નિમિત્ત છે, એનું પણ એક માધ્યમ છે. અમદાવાદ દેશના પ્રથમ આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે જે સિદ્ધપુરની અંદર ટોટલ ત્રણ મંદિર હતા. પહેલાં બિંદુ સરોવરના કાંઠે એક મંદિર હતું, દ્વિતીય મંદિર આપણું વેરાઈના માઢમાં મંદિર હતું અને તૃતીય આ નવા સ્થાન ઉપર આ સરસ મજાનું દિવ્યત્વમાન મંદિર શોભી રહ્યું છે. બે હજાર એકની અંદર આ મંદિરનું કામ સ્ટાર્ટ કરેલું અને બે હજાર સાતમાં આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે જૂના મંદિરમાંથી આ દરેક સ્વરૂપોને અહીંયા લાવવામાં આવ્યા અને આજથી એકસો સાહીઠ વર્ષ પહેલાં એ જૂના મંદિરમાં પ્રસ્થાપન થયેલા અને આજે એને એકસો સાહીઠ વર્ષ પૂરા થયા. આ નવા સ્થાન ઉપર આ દરેક સ્થાપન કરેલા દિવ્ય દેવોને અને પુનઃ કષ્ટભંજન દેવનો આ સરસ મજાનો પ્રાણ પ્રતિષ્ઠા સ્વાગત મહામહોત્સવ જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આવા દિવતોમાન સ્વરૂપો પધરાવાના છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને સરસ મજાનું એના ઉપલક્ષમાં શતાબ્દી એટલે સો વર્ષ પૂરા થાય એટલે શતાબ્દી કહેવાય અને એની ઉપર સાહીઠ થાય એટલે હીરક કહેવાય, એટલે શતાબ્દી હીરક મહામહોત્સવ. અને પાંચ દિવસનો આ મહાજગન જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આજે પ્રથમ, દ્વિતીય, ચતુર્થ દિવસ છે અને રામ શ્યામ ઘનશ્યામ સિદ્ધપુર અને તીર્થનગરનો મહાદિવ્ય અલૌકિક મહિમા એનું સરસ મજાનું અહીંયા કથા પારાયણ ચાલી રહી છે ત્યારે. અને આવતીકાલે કહેતા ત્રણ તારીખે સરસ મજાનો ભવ્યથી ભવ્ય દિવ્યથી દિવ્ય સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણે આ સરસ મજાનો આ સંપ્રદાયમાં એક શાકોત્સવની લીલા પ્રવર્તાવી છે. એવો સરસ મજાનો ભવ્ય ઉત્સવ અને સાથે સાથે અમદાવાદ અમદાવાદ નરનારાયણ દેવ દેશના એ નરનારાયણ દેવની ગાદી શોભાવી રહેલા એવા આચાર્ય કૌશલ્ય પ્રસાદજી મહારાજ દ્વારા સરસ મજાના કષ્ટભંજન દાદાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવ અને સરસ મજાનો યજ્ઞ પૂર્ણાહુતિ આયોજન અને સરસ મજાનો કથાના પૂર્ણાહુતિ, આ દરેક સરસ મજાના દિવ્યથી દિવ્ય ઉત્સવોનું અહીંયા જ્યારે આયોજન કર્યું છે ત્યારે આજ આજ આજે સરસ મજાનો કથાનો ચતુર્થ દિવસ છે અને આજની કથામાં સરસ મજાના સિદ્ધપુર મહિમા ગાથા દર્શન અને ઉત્તર ગુજરાતમાં ભગવાન સ્વામિનારાયણે સરસ એવી લીલાઓ કરી છે એના દર્શન એ કથામાં ચરિતાર્થ કરવામાં આવશે.
અહીંયા બીજા શું શું ઉત્સવોનું આયોજન દર વર્ષે કરવામાં આવે?
અહીંયા દર પૂનમે, પહેલાં તો દર મહિનામાં એક પૂનમ હોય, એ પૂનમના દિવસે ઠાકુરજી ધર્મપિતા ભક્તિ માતા હરિકૃષ્ણ મહારાજ અને બાલ સ્વરૂપ રાધાકૃષ્ણ દેવ અને નિજ મંદિરમાં વિરાજમાન શ્રી વિઘ્ન વિનાયક દેવ કષ્ટ આદિ આરાધ્ય દેવોના સાનિધ્યમાં દર પૂનમે સરસ મજાનો દિવ્ય અન્નકોટ ઉત્સવ કરવામાં આવે છે. અલગ અલગ ફ્રૂટનો અન્નકોટ, જ્યુસનો અન્નકોટ, અલગ અલગ ફળોનો અન્નકોટ, કેકનો અન્નકોટ, ચોકલેટનો અન્નકોટ, બિસ્કીટોનો અન્નકોટ, એમ છપ્પન ભોગનો અન્નકોટ કરવામાં આવે છે. સાથે સાથે દર પૂનમે સત્સંગ સભાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા આજુબાજુ બિલિયા, ઉમરુ, ઊંઝા, ભાટસર આદિ ઘણા બધા એવા ગામોના હરિભક્તો અને પ્રોપર સિદ્ધપુરમાં એ સોસાયટી ઘણા બધા એવા હરિભક્તો છે કે સાથે રહી અને દર પૂનમે એ હજારો હરિભક્તો અહીંયા પધારે છે. અન્નકોટ દર્શન, સત્સંગ સભા અને મહાપ્રસાદનો અહીંયા લાભ પણ લે છે. સાથે સાથે દર વર્ષે શ્રાવણ માસને વિશે પણ સરસ મજાનો મહોત્સવ કરવામાં આવે છે. અહીંયા ઘણા બધા, કારણ કે સિદ્ધપુર એ પ્રોપર એ એક સિદ્ધિઓની ભૂમિ કહેવામાં આવે છે. અહીંયા માતૃ તર્પણનું તીર્થનગર છે, એટલે આ પૃથ્વી ઉપર, આ ભારત વર્ષ ભૂમિ ઉપર અને એમાંય ભારત દેશની ભૂમિ ઉપર ભારત વર્ષની અંદર માત્ર બે જ સ્થાન એવા છે જ્યાં માતૃ તર્પણ થઈ શકે. એક બંગાળમાં ગયાજી અને ગુજરાતમાં સિદ્ધપુર. એટલા માટે એક કહેવત થઈ, સસ્તી સુખડીને સિદ્ધપુરની જાતરા. એટલા માટે આવું મહાતીર્થનગર છે. પોતાની માતાનું જો કલ્યાણ કરવું હોય, એનો મોક્ષ કરવો હોય તો એના અસ્થિ વિસર્જન માટે અથવા તેના અગ્નિ સંસ્કાર માટે સિદ્ધપુરમાં આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. આ કપિલ મુનિનો સરસ મજાનો દિવ્ય આશ્રમ અને આ જે સ્થાને મંદિર છે ને, આ સિદ્ધપુર પ્રોપર સરસ્વતી નદીના પટમાં, સરસ્વતી નદીમાં જ વસેલું આ શહેર છે. અને અહીંયા આ કપિલ મુનિનો આશ્રમ અને એ દેવહૂતિ માતાના આંખમાંથી અશ્રુ પડ્યું અને બિંદુ સરોવરની સરસ મજાની રચના થઈ. એવું પ્રસાદીભૂત આખું આ શહેર છે અને દેશ વિદેશથી ઘણા બધા લાખો લોકો અહીંયા પધારી અને પોતાના માતાનું અહીંયા તર્પણ વિધિ કરી રહ્યા છે.
શું સંદેશ આપશો બાપુ આ કાર્યક્રમ થકી બધા?
બસ બધાને સંદેશ એ જ આપીએ કે આવી રીતે રામ શ્યામ ઘનશ્યામ સ્વામિનારાયણ સંપ્રદાય એક સર્વજીવ હિતાવહ સંપ્રદાય છે. અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણે બધાને એવો ઉપદેશ આપ્યો છે કે આલોકને વિશે ક્યારેય પણ કોઈ દેવી દેવમાં આપણે ભેદ રાખવો નહીં, બધા એક થઈને સત્સંગ કરવો, કારણ કે આ જીવ આવે છે ક્યાંથી અને આ જીવને જવું છે ક્યાં, બસ આપણે આટલું જ ધ્યેય રાખવાનો. અને એ બેની વચ્ચે આલોકમાં આવી રામ મળે તો રામનું ભજન કરવું, કૃષ્ણ મળે તો કૃષ્ણનું ભજન કરવું, સ્વામિનારાયણ મળે તો સ્વામિનારાયણનું ભજન કરવું, શિવ મળે તો શિવનું ભજન કરવું, પણ જીવનમાં આસ્થા રાખવી, ક્યારેય પણ નાસ્તિકતા રાખવી નહીં. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં આજે અહીંયા જે ઉત્સવ છે એ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયનો ઉત્સવ નહીં, પણ રામ, શ્યામ, ઘનશ્યામ અને આદિક દેવોનો આ ઉત્સવ છે અને ઘણાય બધાય મુમુક્ષો અહીંયા લાભ લઈ રહ્યા છે. તો આવીને આવી રીતે અહીંયા ઉત્સવ સમયના થતા આવ્યા છે, થાય છે અને થતા રહેશે. બસ આપ બધાએ લાભ લેજો, સત્સંગ કરજો, આ જીવનમાં બધુંય મળશે, પણ ભગવાન અને સાધુ તમને ક્યાંય મળશે નહીં. એટલા માટે આવો ને આવો અખંડ બધાએ સત્સંગ રાખવાનો છે. તમારા ગામમાં, તમારા શહેરમાં, તમારા ફળિયામાં જ્યાં જ્યાં પણ નાના મોટા રામ, શ્યામ, શિવ આદિક મંદિર હોય ને તો જજો. જીવનમાં તમે હંમેશા માટે આસ્થા રાખજો, સત્સંગ રાખજો, પણ જીવનમાં ક્યારેય નાસ્તિક રહેશો નહીં. આ આ જગતનો જીવાત્મા છે એ પૈસાથી ઘર, ગાડી, બંગલો, મિલકત બધુંય કમાઈ શકશે, બધું જ કરી શકશે, પણ ભગવાનનું ભજન કાંઈ સહેલું નથી, એ એમ કોઈને મળે એમ નથી. એટલા માટે સંતોના માધ્યમથી, મંદિરોના માધ્યમથી, ધર્મકુળ પરિવારના માધ્યમથી, સતશાસ્ત્રોના માધ્યમથી આ સત્સંગમાં રહીએ ને તો ખરેખર ઠાકોરજી આપણી ઉપર ખૂબ રાજી થાય. આજનો સંદેશ એ જ કે અખંડ બધાએ જ્યારે જ્યારે પણ સમય મળે ત્યારે આવા ઉત્સવ સમૈયા પોતે કરજો, કરાવજો, બધાએ લાભ લેજો, સદલક્ષ્મી તમારી વાપરજો અને વાવરજો. બસ આજનો હું આ સંદેશ આપીશ કે અખંડ બધાએ સત્સંગ રાખજો, ધર્મમાં રહેજો અને ધર્મની મર્યાદા બધાએ જાળવજો. જય શ્રી સ્વામિનારાયણ.
પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી કોસલ પ્રસાદ મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી તેમજ ધર્મકુળ પરિવારના આશીર્વાદની આજ્ઞાથી સુંદર મજાનો મહોત્સવ સિદ્ધપુર સ્વામિનારાયણ મંદિર જે કાલુપુર તાબાનું છે એના મહંત સ્વામી કુંજ વિહારદાસજી સુંદર આયોજન કર્યું છે. મુખ્ય હેતુ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરવાનો છે અને હનુમાનજી મહારાજ એ દરેકના કામ કરે છે અને એ દેવને રાજી કરવા માટે એની અંતર્ગત સુંદર મજાની કથા તેમજ બીજા ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખ્યા છે. હેતુ એક જ છે કે આપણે હિન્દુ છીએ, હિન્દુ ધર્મને માટે કંઈ ને કંઈ આપણે કરવું જોઈએ. આપણે ઘરમાં કોઈ પણ પુસ્તક, કોઈ પણ ભગવાનની મૂર્તિ, કોઈ પણ માતાની મૂર્તિ, રામની મૂર્તિ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ અથવા અથવા તમે જેને માનતા હો એ ભગવાનની મૂર્તિ રાખવી જોઈએ. કારણ કે ધર્મ હશે તો આપણે હઈશું. ધર્મ એવો હતો હંતિ ધર્મ રક્ષિત રક્ષિત. ધર્મ અને રક્ષણ જો આપણે કરીશું તો આપણું રક્ષણ ધર્મ કરશે. એ ન્યાય આ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણે એ સિદ્ધાંત છે કે સર્વજીવ હિતાવહ, કેવી રીતે દરેક જીવનું હિત થાય એવો આદેશ અમારા સંતોને આચાર્ય મહારાજશ્રી આપ્યો છે. જ્યાં જ્યાં અમે જઈએ છીએ ત્યાં આગળ લોકોને વ્યસન મુક્ત કરાવીએ છીએ, કારણ વ્યસન છે એ મોટામાં મોટું દૂષણ છે, એનાથી મનુષ્ય ન જીવી શકે ન મરી શકે ન. અને આજકાલના જમાનામાં તો જુઓ છો, પેપરોમાં ઘણા કિસ્સા આવે છે કે નકલી દવાના દરોડા પડે છે, તો અસલી દવા તો મળવાની નથી, નકલી દવાથી કેવી રીતે ન જીવે ન મરે. એટલે ભગવાન સ્વામિનારાયણ કે વ્યસનથી દૂર રહેજો, વ્યસન ફેશનનો ત્યાગ કરજો અને ભગવાનનું ભરજો, ભગવાનને તમે ભજન કરજો, કારણ કે ભગવાન ભજવા તમે આવ્યા છો એટલા માટે ભગવાનનું ભજન કરી અને તમારે તમારો મોક્ષ સાધવાનો છે. એટલું જ નહીં પણ તમારી એકોતેર પેઢી સુધીનું કલ્યાણ તમે જો ભજન કરશો એના પુણ્ય પ્રતાપે એ લોકોનું પણ કલ્યાણ થશે. એવો અભિગમ કુંજ વિહારી સ્વામી અને એમની સાથે જે સંત મંડળ અને આચાર્ય મહારાજની આજ્ઞાથી આ સિદ્ધપુર ગામે સુંદર મજાનું આયોજન કર્યું છે. એટલે આપણે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ, ખૂબ બિરાજીએ. જય સ્વામિનારાયણ.